દેશની રાજધાનીની સરહદોને સીલ કરવામાં આવી રહી છે. રસ્તાઓ પર ખાડા ખોદી દેવામાં આવ્યા છે, બેરિકેડ લગાવી દેવામાં આવ્યા છે, મોટા મોટા ખિલ્લાઓ ત્યાં રોપી દેવામાં આવ્યા છે, તારની વાડ કરવામાં આવી રહી છે. દિલ્હીની સરહદો પર જાણે કે યુદ્ધ થઈ ગયું હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું છે અને ગોદી મીડિયા આ ખબર તમારા સુધી પહોંચાડવામાં અસમર્થ છે કે તો પછી એ જાણી જોઈને તમારા સુધી આ ખબર પહોંચાડવા માંગતી નથી. તમને કોઈ પણ પ્રકારની પરેશાની ના થાય, તમે કોઈ વસ્તુને લઈને વિચારો ના, એટલે તમારી ચિંતા હાલ ગોદી મીડિયા કરી રહી છે. દેશનો ખેડૂત દિલ્હી કૂચ કરી ચૂક્યો છે. કાલે તેઓ દિલ્હીમાં પ્રવેશ કરશે અને આટલી મોટી ખબર સ્ટ્રીમલાઇન મીડિયાથી બિલકુલ જ દૂર છે. મીડિયા કેમ નથી બતાવતું એ સવાલ નથી, પરંતુ સવાલ એ છે કે આ મીડિયાના ભરોસે જનતા સમાચારોની આશા રાખતી હોય છે, પરંતુ આખો સમાચાર જ સ્વીપ કરી દેવામાં આવે, આ ખૂબ જ ચિંતાજનક વાત છે. અગાઉ પણ આવું જ થયું હતું. જ્યારે ખેડૂત આંદોલન થયું હતું તો આ ખેડૂતોને કયા કયા નામથી બોલાવવામાં આવ્યા હતા તે સૌ કોઈ જાણે છે. મીડિયાએ કોઈ કસર બાકી ન હતી રાખી આ ખેડૂત આંદોલનને નિષ્ફળ બનાવવા માટે, પરંતુ ખેડૂતો ત્યાં રોકાઈ રહ્યા, ઠંડી, ગરમી, વરસાદ ત્યાં જ બેસી રહ્યા અને આખરે કેન્દ્ર સરકારે પોતાના દ્વારા પાસ કરેલા કાયદા પરત લેવા પડ્યા. ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સામે આવ્યા અને ખેડૂતોને આશ્વાસન આપ્યું. હવે લાગે છે કે ખેડૂતોને એ જ વાતો ફરી યાદ આવી ગઈ છે કે તો પછી તેમના જે મુદ્દાઓ છે તે પૂરા નથી થયા. પંજાબ અને હરિયાણાના ખેડૂતો મોટી સંખ્યામાં દિલ્હી માટે નીકળી ચૂક્યા છે. જ્યાં બેરિકેડ લગાડવામાં આવ્યા છે તે બેરિકેડને પણ ટ્રેક્ટરથી તોડી પાડવામાં આવ્યા છે. એક નહીં, બે નહીં, પરંતુ અસંખ્ય ટ્રેક્ટરો દિલ્હી તરફ રવાના થઈ ગયા છે અને આ ટ્રેક્ટરોની સાથે એક એક્સ્ટ્રા ટ્રોલી પણ લગાવવામાં આવી છે, જે ટ્રોલીમાં તેઓ રહી શકશે. એટલે આ વખતે પણ જે ખેડૂતો દિલ્હીની કૂચ કરી છે ત્યારે તેઓ તૈયારીથી જ નીકળ્યા છે કે જો તેમને રોકવામાં આવે તો તેઓ ત્યાં ઘણા દિવસ સુધી રોકાઈ શકે તેવો સામાન લઈને ખેડૂતો ફરી નીકળ્યા છે. ખેડૂતો અને સરકાર આ બંને વચ્ચે મુદ્દાઓને લઈને, તેમની માંગોને લઈને વિરોધ હોઈ શકે છે. ખેડૂતો સરકાર પાસેથી કંઈ માંગ કરે કે સરકાર એમને આપે ના આપે, સરકારની નીતિ પર આધાર રાખે છે, પરંતુ સરકાર અને ખેડૂતોની વચ્ચે મીડિયાની જે ભૂમિકા છે તે ખૂબ જ વિચિત્ર પરિસ્થિતિમાં મૂકી દીધી છે. કેમ કે મીડિયા આ ખબરને કેમ નથી બતાવતી તે ખેડૂત પણ પૂછી રહ્યા છે અને અન્ય લોકો પણ પૂછી રહ્યા છે. સરકારનું દબાણ હોઈ શકે છે એ વાત તો સૌ કોઈ જાણે છે, પરંતુ એને એક ખબરના રીતે તો બતાવવું જ જોઈએ, કેમ કે આખી નાખી જો ખબરને તમે સ્વીપ કરી દો તો લોકો આટલી મોટી ઘટનાથી પણ અજાણ થઈ જશે. આ ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો હાલ પંજાબ અને હરિયાણાથી નીકળી ચૂક્યા છે. બીજી તરફ સરકાર કોઈ પણ કાયદો અને વ્યવસ્થા બગડે નહીં તેના માટે દિલ્હીની સરહદોને સીલ કરી દીધી છે. આ સીલ કરવાની જે પ્રક્રિયા છે એ પણ તમે આપ જોઈ શકો છો. જાણે કે કોઈ યુદ્ધ થઈ ગયું હોય અને કોઈ દુશ્મન આપણા શહેરમાં પ્રવેશ કરવાનો હોય, આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ દિલ્હીની સરહદો પર થઈ ગયું છે. દિલ્હીની સરહદો પર મોટા મોટા ખિલ્લાઓ રોપી દેવામાં આવ્યા છે કે કોઈ ગાડી કે ટ્રેક્ટર આવે તો તે પંચર થઈ જાય ને ત્યાં રોકાઈ જાય. મોટા મોટા પથ્થરો રસ્તાઓ પર મૂકી દેવામાં આવ્યા છે, કાંટાઓની વાડ લગાવી દેવામાં આવી છે. કે ખેડૂત આંદોલનના 200 જેટલા યુનિયને આ આંદોલનની ચીમકી આપી હતી કે અમે દિલ્હી કૂચ કરવાના છે અને તેને લઈને આ વ્યવસ્થા પોલીસ દ્વારા મૂકવામાં આવી છે. પરંતુ આને અત્યારથી જે સ્થાનીય લોકો છે તેમને પણ ખૂબ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કેમ કે રસ્તો બંધ થઈ જવાના કારણે તેમને અલગથી રસ્તો લઈને ત્યાં જવું પડી રહ્યું છે. ખેડૂત આંદોલન જ્યારે અગાઉ થયું હતું ત્યારે હું પણ ત્યાં ગયો હતો અને ખેડૂતોની વચ્ચે ગાજીપુર બોર્ડર અને સિંઘુ બોર્ડર પર ખેડૂતો સાથે વાત પણ કરી હતી અને તેમના મુદ્દાઓ પણ સાંભળ્યા હતા. મારું કામ હતું કે મુદ્દાઓને સાંભળવા અને લોકોને બતાવવું. સરકાર જે કરે તે સરકારની નીતિમાં જે આવશે સરકાર એ જ કરશે. હું સરકારને કોઈ પ્રેશર ના કરી શકું, પરંતુ હું એક માધ્યમ છું એટલે હું એમની અવાજ લોકોને બતાવી શકું છું. પરંતુ હાલ જે સ્ટ્રીમલાઇન મીડિયા, જેને ગોદી મીડિયા પણ લોકો કહી રહ્યા છે, તેની ભૂમિકા ખૂબ જ શંકાસ્પદ ભૂમિકા બની ગઈ છે. ગોદી મીડિયાના સ્ક્રીન પરથી ખેડૂત આંદોલન જે રીતે ગાયબ થયું છે કે પછી જે ખબર તેઓ બતાવે છે તેને પણ પ્રોપોગેન્ડાની જેમ લઈ રહ્યા છે, મુદ્દાને ભટકાવીને કંઈ બીજા જ મુદ્દે વાતને લઈ જવા માંગે છે. પરંતુ આ વખતે ખેડૂતો પણ હોશિયાર થઈ ગયા છે. ગયા વખતે પણ ખેડૂતોએ પોતાની સોશિયલ મીડિયા, પોતાનું પ્રિન્ટ મીડિયા સાથે જ મેદાનમાં આવ્યા હતા, પૂરતી તૈયારી સાથે આવ્યા હતા કે સ્ટ્રીમલાઇન મીડિયા ભલે તેમને જગ્યા ના આપે, પરંતુ તેમને પોતાની જગ્યા પોતે બનાવી જ લીધી હતી. જે ખેડૂતો જમીનને ચીરીને એમાંથી જો ફસલ પેદા કરી શકતા હોય તો તેઓ પોતાના હક માટે પોતે લડી પણ શકે છે. મીડિયાની ભૂમિકા હોવી જોઈએ કે તેમના આંદોલનને સમર્થન તો ના આપે, પરંતુ તેમના મુદ્દાઓ લોકો સુધી જરૂરથી પહોંચાડે. એ સાચા છે કે ખોટા છે તો જનતા નક્કી કરશે, પરંતુ આટલા મોટા આંદોલનથી મોઢું ફેરવી લેવું એ આજની ગોદી મીડિયાની સૌથી મોટી ખૂબી રહી છે. દેશમાં કોઈ પણ મોટી ઘટનાઓ બને, જો એમને ના ગમે તો એ મોઢું ફેરવી જ લે છે. મોટી મોટી ઘટનાઓ લોકોથી અજાણ થઈને સ્વીપ થઈ જાય છે અને લોકોને એ ઘટનાઓ વિશે ખબર સુધા પડતી નથી. ખેડૂત આંદોલન કાલથી શરૂ થઈ ગયું છે અને કાલે એટલે કે 13 ફેબ્રુઆરીએ kisan andolan ફરી શરૂ થઈ રહ્યું છે. 200 જેટલા યુનિયનો દિલ્હી તરફ કૂચ કરી ચૂક્યા છે. કાલનો દિવસ દિલ્હી માટે, દિલ્હી પોલીસ માટે અને પ્રશાસન માટે ખૂબ જ કઠિન હશે. અમે એવું ક્યાંય નથી ઈચ્છતા કે ત્યાં ઘર્ષણ થાય, સંઘર્ષ થાય ને કોઈને પણ કાયદો અને વ્યવસ્થા તૂટે તેવી કોઈ પરિસ્થિતિ થાય, પરંતુ બંને પક્ષો સમજીને પોતાના મુદ્દાઓ જો મૂકશે તો કોઈનું નિરાકરણ જરૂરથી આવશે. અમારી વાત માત્ર એટલી હતી કે જ્યારે ઘટના બનતી હોય તો એ ઘટના લોકો સુધી પહોંચવી જોઈએ. અમારું ખૂબ જ નાનું માધ્યમ છે, પરંતુ અમે આ ખબરને તમારા સુધી પહોંચાડવાનો આ એક પ્રયાસ કર્યો છે. આ ખબર તમને કેવી લાગી, આ મુદ્દાને લઈને તમે શું વિચારો છો, અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરશો.